ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું બકુલ પટેલ. આણંદ ખાતે 163.90 કરોડના ખર્ચે નિર્માણ પામનાર જિલ્લા કક્ષાની સિવિલ હોસ્પિટલનું રાજકોટથી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તે વર્ચ્યુઅલ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આણંદ ખાતે સાંસદ મિતેશભાઈ પટેલ, ધારાસભ્યશ્રીઓ અને કલેક્ટરશ્રીએ સ્થળ પૂજા અર્ચના કરી હતી. રાજકોટ શહેરમાં રેસકોર્સ મેદાન ખાતે આજે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તે ગુજરાતના અનેક વિકાસ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં આણંદમાં રૂપિયા 163.90 કરોડના ખર્ચે નિર્માણ પામનારી જિલ્લા કક્ષાની આધુનિક સુવિધાઓવાળી સિવિલ હોસ્પિટલ અને આયુર્વેદિક હોસ્પિટલનું વર્ચ્યુઅલ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આણંદ ખાતે સાંસદ મિતેશભાઈ પટેલ, ધારાસભ્યશ્રીઓ અને કલેક્ટરશ્રીએ નિર્માણ પામનાર જિલ્લા કક્ષાની સિવિલ હોસ્પિટલની જગ્યા ખાતે પૂજા અર્ચના કરી હતી. સાંસદ મિતેશભાઈ પટેલ અને સર્વ ધારાસભ્યશ્રીઓએ આણંદ ખાતે સિવિલ હોસ્પિટલ બનવાથી આણંદ જિલ્લાની જનતાને ફાયદો થશે તેમ જણાવ્યું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ પ્રત્યેનો આભાર વ્યક્ત કર્યો હતો. આણંદ ખાતે નિર્માણ પામનાર જિલ્લા કક્ષાની સિવિલ હોસ્પિટલ 29,761 સ્ક્વેર મીટર વિસ્તારમાં 239 વોર્ડ બેડ, 45 આઈસીયુ બેડ અને ચાર ઓપરેશન થિયેટર ધરાવતી ગ્રાઉન્ડ ફ્લોર ઉપર ત્રણ મજલાની જિલ્લા કક્ષાની સિવિલ હોસ્પિટલમાં registration, emergency, radiology, pharmacy, labour area, OPD જેવા અનેક ઓર્થોપેડિક અને pediatric, gynec, general, dental, dietitian, physiotherapy, skin, NRC, ચાર OT complex, advance laboratory service, ડાયાલિસિસની સુવિધા પણ ઉપલબ્ધ બનશે. મેલ અને female ward, isolation ward, special room અને આઈસીયુ, પીઆઈસીયુ, બર્ન આઈસીયુ અને એસઆઈસીયુ, પ્રિઝનર વોર્ડ તેમજ બ્લડ બેંક, કિચન અને ડાઇનિંગ, એડમિન ઓફિસ, ઇલેક્ટ્રિકલ અને power backup system, mortuary, laundry, medical gas pipeline, fire fighting system, water supply, sewage system, biomedical waste system ઉપલબ્ધ પણ કરાવવામાં આવશે. આ ઉપરાંત 50 બેડ ધરાવતી આયુર્વેદિક હોસ્પિટલમાં registration, physiotherapy, yoga hall, homeopathy OPD, male અને ફિમેલ વોર્ડ, મેલ અને ફિમેલ પંચકર્મ, કોન્ફરન્સ હોલ, વહીવટી કચેરી, બે સ્પેશિયલ રૂમ, ઓટી, એડમિન ઓફિસનું પણ નિર્માણ કરવામાં આવશે. આણંદ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં બોરસદના ધારાસભ્ય અને વિધાનસભાના નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકી, ધારાસભ્યશ્રીઓ યોગેશભાઈ પટેલ, કમલેશભાઈ પટેલ, વિપુલભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલ, આણંદ નગરપાલિકાના પ્રમુખ જિજ્ઞેશભાઈ પટેલ, અગ્રણીઓ શ્રી રાજેશભાઈ પટેલ, મહેશભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય સંજયભાઈ પટેલ, કાંતિભાઈ સોઢા પરમાર, જશુબા, પૂર્વ સાંસદ દિલીપભાઈ પટેલ, દીપકભાઈ પટેલ, લાલસિંહ વડોદિયા, મહિલા અગ્રણી શ્રીમતી નીપાબેન પટેલ, સિવિલ સર્જન ડૉક્ટર અમર પંડ્યા, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર દીપક પરમાર સહિત આરોગ્ય વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ અને નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
વિશ્વના સૌથી લોકપ્રિય નેતા ભારત દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ રાજકોટ એમ્સ મુકામેથી ભારત દેશમાં 48,000 કરોડથી વધુ ખાતમુહૂર્ત અને લોકાર્પણ પૂરા ભારત દેશના દેશવાસીઓને આપ્યા છે. એમાં આણંદ જિલ્લા ખાતે જે વર્ષોથી જે નાગરિકો રાહ જોઈ રહ્યા હતા સિવિલ હોસ્પિટલ, આરોગ્ય હોસ્પિટલ, એનું આજે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે ખાતમુહૂર્ત કર્યું છે. અને જ્યારે આણંદ જિલ્લો જુદો પડ્યો ત્યારથી ભારતીય જનતા પાર્ટીના જિલ્લા અધ્યક્ષ હશે કે ભારતીય જનતા પાર્ટીમાં ચૂંટાયેલા વિધાયક હશે કે મિનિસ્ટર હશે, એમણે જે મહેનત કરેલી હતી એ મહેનત આજે પૂર્ણ થઈ છે અને આણંદ જિલ્લાને અદ્યતન સિવિલ હોસ્પિટલ મળી છે. આણંદ જિલ્લા માટે આરોગ્ય માટે આ હોસ્પિટલ ખૂબ અગત્યની છે અને આ હોસ્પિટલમાં લગભગ 200 બેડ અને આયુર્વેદિકમાં 50 બેડ, આઈસીયુના 50 બેડ, એમ કરીને લગભગ 285 બેડ સિવિલ હોસ્પિટલને અને આયુર્વેદિક હોસ્પિટલને 50 બેડ મળ્યા છે. ખૂબ અદ્યતન હોસ્પિટલ બનવાની છે અને મને પૂરેપૂરો વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીમાં આજે જે રીતે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે ખાતમુહૂર્ત કર્યું અને આવતા વર્ષોમાં જ્યારે આ હોસ્પિટલ બનશે ત્યારે એનું લોકાર્પણ પણ આદરણીય પ્રધાનમંત્રીજી કરે એનો પૂરેપૂરો મને વિશ્વાસ છે. ભારતીય જનતા પાર્ટીની પરંપરા છે કે જેનું લોકાર્પણ, જેનું ખાતમુહૂર્ત ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ કાર્યકર્તા કરે એનું ખાતમુહૂર્ત, એનું લોકાર્પણ પણ એ જ રીતે કરવામાં આવે છે. અને એ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આજે પૂરા ભારત દેશમાં 48,000 કરોડથી વધુ પૂરા ભારત દેશના દેશવાસીઓને ખાતમુહૂર્ત અને લોકાર્પણ દ્વારા ખૂબ મોટો ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકસિત ભારત બનાવવા માટે જે રીતને એમને પૂરા ભારત દેશને આપ્યા છે, ભારત સરકાર અને ગુજરાત સરકારને ખૂબ ખૂબ અભિનંદન અને એમનો આભાર માનું છું. આ તબક્કે આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, સ્વાસ્થ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબનો પણ ગુજરાત રાજ્યમાં જેમણે આણંદ સિવિલ હોસ્પિટલ માટે 160 કરોડથી વધુ આ સિવિલ હોસ્પિટલને આપ્યા છે, એમનો પણ આ તબક્કે આભાર માનું છું.
આજે આ સમગ્ર આણંદ અને ચરોતરના લોકો માટે ખૂબ આનંદનો દિવસ છે. ઘણા વર્ષોની આપણી અપેક્ષા, આશા અને આતુરતાનો અંત એટલે આજે આણંદ સિવિલ હોસ્પિટલનું ખાતમુહૂર્ત થયું છે. સૌથી મોટી વાત એ છે કે આજે માન્ય પ્રધાનમંત્રી આ ખાતમુહૂર્ત કર્યું છે ત્યારે સમગ્ર દેશના લોકોમાં જે એક વિશ્વાસ પ્રસ્થાપિત થયો છે કે મોદીની ગેરંટી એટલે ગેરંટી પૂરી કરવાની ગેરંટી, એ ન્યાય આપણે બધા જ રાહ જોઈએ. અને અબકી બાર 400 પાર એ સૂત્ર સાથે નરેન્દ્રભાઈ જ્યારે આજે સભાને સંબોધી છે તે આપણે સૌ વેરાસર આ સિવિલ થવાની છે અને મોદીજીના ત્રીજા કાર્યકાળમાં મોદીજીના હસ્તે જ આનું લોકાર્પણ થશે. એ ખૂબ સારી સુવિધાનું આપણે ત્યાં આકાર લઈ રહી છે. સાથે સાથે સિવિલની સાથે આયુર્વેદની હોસ્પિટલ પણ થઈ રહી છે. વિશ્વમાં જ્યારે WHOનું સૌથી મોટું કેન્દ્ર જામનગરમાં બની રહ્યું ત્યારે આપણા આયુર્વેદને પણ માન્યતા પ્રાપ્ત થઈ રહી છે, ત્યારે એ પણ ચિંતા કરી અને સિવિલના એ જ કમ્પાઉન્ડમાં આ જગ્યા પર જ 50 બેડની આયુર્વેદની હોસ્પિટલ પણ થવાની છે. ત્યારે સમગ્ર આણંદના લોકોને અભિનંદન સાથે શુભેચ્છાઓ પાઠવીએ છીએ. આવનારા દિવસોમાં આપણે નરેન્દ્રભાઈના હસ્તે આ લોકાર્પણને પણ નિહાળીશું. એ સાથે તંત્રનો, માન્ય પ્રધાનમંત્રી શ્રી, માન્ય મુખ્યમંત્રી શ્રી, માન્ય આરોગ્ય મંત્રી શ્રી અને સમગ્ર વહીવટી તંત્રનો સમગ્ર જિલ્લા વતી આભાર માનું છું.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।